નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. આજની તારીખ 16/11/2025. તો ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં થશે 20થી 35 ટકાનો વધારો. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએ વધારો સમાચાર 2025, દેશભરના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર છે. તો જાન્યુઆરી 2026થી શરૂ થનારા મોંઘવારી ભથ્થા વધારા અંગે નવા આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે. તો All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈના તાજેતરના ડેટા અનુસાર સપ્ટેમ્બર એટલે કે નવમો મહિનો 2025માં આ સૂચકાંક 0.2 પોઈન્ટ વધીને 147.3 થવાનો અંદાજ છે. તો આ ગણતરીના આધારે એવો અંદાજ છે કે જાન્યુઆરી 2026થી મોંઘવારી ભથ્થું આશરે 59થી 60% સુધી વધી શકે છે. તો જ્યારે આંકડો કામચલાઉ છે, તો પ્રારંભિક સંકેતો સૂચવે છે કે નવા વર્ષમાં કેન્દ્ર અને રાજ્ય બંને કર્મચારીઓને નોંધપાત્ર રીતે રાહત મળવાની છે. તો ખાસ કરીને જે મોંઘવારી ભથ્થું વધારવા માટે જે અગત્યનું પરિબળ એટલે કે All India Consumer Price Index, તો તેના આંકડામાં છે તે સતત વધારો થવા જઈ રહ્યો છે અને તેને લીધે કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં નોંધપાત્ર વધારો થવા જઈ રહ્યો છે. તો જાન્યુઆરી 2026નો ડીએ કેમ ખૂબ ખાસ છે? તો જાન્યુઆરી 2026માં મોંઘવારી ભથ્થામાં વધારો ફક્ત સામાન્ય વધારો નથી, પરંતુ પગાર માળખાના દ્રષ્ટિકોણથી પણ ખૂબ જ સારું મહત્વપૂર્ણ છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચ પર ચર્ચા. તો આ સમયગાળા દરમિયાન આઠમા પગાર પંચના અમલીકરણ અંગેની ચર્ચાઓ વેગ પકડી રહી છે. તેમજ વાત કરીએ તો ડીએ રીસેટ, તો જો આવું થાય તો જાન્યુઆરી 2026 માટે ડીએ આઠમા પગાર પંચ પર આધારિત હોઈ શકે છે. તો એકવાર નવું મૂળભૂત પગાર માળખું લાગુ થઈ જાય છે પછી ફરીથી મોંઘવારી ભથ્થું 0% પર રીસેટ કરવામાં આવશે. તો એક મહત્વપૂર્ણ ક્ષણની વાત કરીએ તો આ ફક્ત કર્મચારીઓના વર્તમાન પગાર માટે જ નહીં, પરંતુ તેમના ભવિષ્યના પેન્શન માટે પણ મહત્વપૂર્ણ રહેશે. તો આ સંભવતઃ સાતમા પગાર પંચનો અંતિમ ડીએ સુધારો હશે મિત્રો.
ત્યારબાદ જોઈએ તો શ્રમ અને સરકાર બ્યુરોના દ્વારા જે અહેવાલો રજૂ પાડવામાં આવ્યા છે તેના વિશે, તો લેબર બ્યુરો દ્વારા જારી કરાયેલી પ્રેસ રિલીઝ અનુસાર સપ્ટેમ્બર 2025માં એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ 0.2 પોઈન્ટનો વધારો થયો છે અને હવે તે 147.3 પોઈન્ટ પર પહોંચી ગયો છે. તો આંકડો 317 બજારોના છૂટક ભાવો પર આધારિત હોય છે. તો વર્ષ 2024ની સરખામણીમાં ફુગાવાનો દર 4.5 ટકાની આસપાસ રહ્યો છે, જે દર્શાવે છે કે ફુગાવો હાલમાં નિયંત્રણમાં છે. જો કે ભથ્થામાં વધારો નિશ્ચિત છે અને તેની સીધી અસર લાખો પરિવારોની માસિક આવક પર પણ પડશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે? તો જાન્યુઆરી 2026થી ડીએ વધીને 60% થાય છે, તો તેની સીધી અસર કર્મચારીઓના પગાર અને પેન્શન બંને પર થશે. ઉદાહરણ તરીકે ગણતરીઓને આધારે સંભવિત વધારો નીચે મુજબ છે. તો જો કોઈ કર્મચારીનો મૂળ પગાર રૂપિયા 40,000 છે, તો 60% ડીએના દરે તેમને 24,000નું મોંઘવારી ભથ્થું મળશે. તો હાલમાં રૂપિયા 23,258 ટકા ડીએ મુજબ મળી રહ્યો છે, જેનો અર્થ એ થયો કે કર્મચારીઓને દર મહિને 800થી 1200 રૂપિયાની વધારાની રકમ મેળવી શકે છે. તેમજ પેન્શનરોની વાત કરીએ તો પેન્શનરોને દર મહિને લગભગ રૂપિયા 800થી 1000ની વધારાની રાહત મળવાની પણ શક્યતા છે. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચ અને મોંઘવારી દરમાં વધારા વચ્ચેનો સીધો સંબંધ. તો સાતમા પગાર પંચ દરમિયાન ડીએ 50 ટકાથી વધુ થઈ ગયો છે, ત્યારે નવા પગાર પંચની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ હતી. તો હવે ડીએ ફક્ત 60 ટકાની નજીક પહોંચતા તે સ્પષ્ટ સંકેત આપે છે કે આઠમા પગાર પંચને લાગુ કરવા માટે પરિસ્થિતિ પાકી ગઈ છે. તો અમલીકરણ પછી કર્મચારીનો મૂળ પગાર રેકોર્ડ નીચા સ્તરે નક્કી કરવામાં આવશે અને ડીએ શૂન્યથી ગણવામાં આવશે. તો આનાથી કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને પેન્શન બંનેમાં રેકોર્ડ બ્રેક વધારો થઈ શકે છે, જે સંભવિત રીતે 10થી 15% સુધીનો હોઈ શકે છે. તો જાન્યુઆરી 2026નો મહિનો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર લાવી શકે છે, જેનાથી કરોડો પરિવારોની માસિક આવકમાં વધારો થશે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.